ગીર સોમનાથ જિલ્લામાં પાછલા બે દિવસથી સતત વરસાદ પડી રહેલ છે પરંતુ ચિંતાનું કોઈ કારણ નથી ગઈકાલે જિલ્લામાં કુલ બે ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડેલો હતો અને આજ સવારથી અત્યાર સુધીમાં એટલે કે લગભગ સાડા અગિયાર સુધીમાં અઢી ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડી ગયો છે જિલ્લામાં તલાળા તાલુકામાં ચાર ઇંચ જેટલો છે સુધરાપાડામાં લગભગ ત્રણ ઇંચ જેટલો વરસાદ પડેલ છે માં અઢી ઇંચ વેરાવળ પાટણમાં બે ઇંચ અને કોટીનાર રૂનામાં પણ લગભગ દોઢથી પોણા બે ઇંચ જેટલો વરસાદ પડેલ છે આ સાથે સમગ્ર જિલ્લાનો સરેરાશ વરસાદ સિઝનનો લગભગ અઠ્યાવીસ ઇંચ જેટલો થયેલો છે પાછલા લગભગ છત્રીસ કલાકથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે અમુક જે કોઝવેઝ છે એમાંથી પાણી ઉપર જઈ રહ્યું છે માટે સ્થાનિક તંત્રને સૂચના આપીને આ રસ્તાઓ બંધ કરવામાં આવેલા છે મારી આમ જનતાને પણ નમ્ર અપીલ છે કે આપ જ્યારે જતા હો તો જો વગળા ઉપરનું પાણી જતું હોય રોડ ઉપરથી તો એમાં જવાનું સાહસ નહીં કરવું કારણ કે એમાં પાણીનો પ્રવાહ ક્યારે વધી જાય તે નક્કી હોતું નથી માટે આપના જાનની સુરક્ષા આપણા માલની સુરક્ષા આપ જાતે કરશો એ મારી નમ્ર અપીલ છે તંત્રને પણ આ બાબતે એલર્ટ કરી દેવામાં આવેલ છે ક્યાંય પણ ઝાડ પડી ગયેલા હોય તો તંત્ર દ્વારા તે તાત્કાલિક દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે કોઈ પણ નાગરિકના ધ્યાને આવે તો તાત્કાલિક તાલુકાના કંટ્રોલ રૂમ પર આ બાબતે જાણ કરવા અમારી આપને નમ્ર અપીલ છે વિનંતી છે જે વીજળીનો પુરવઠો છે એ અમુક ગામોને બાદ કરતાં બાકી બધે અત્યારે નિયમિત ચાલુ છે જે ગામોમાં વીજળીનો પુરવઠો પ્રભાવિત થયો છે ત્યાં પણ તાત્કાલિક એ પુરવઠો ચાલુ કરવાનો અત્યારે તંત્રનો પ્રયત્ન ચાલુ છે જિલ્લામાં કુલ આપણા જે પાંચ ડેમ આવ્યા છે તે પૈકી હિરણ બે ડેમ એ લગભગ સો ટકા ભરાઈ ગયો છે અને લગભગ એના બે પોઈન્ટ ચુમ્માલીસ મીટર દરવાજા ખોલવામાં આવ્યા છે તેના કારણે તલાળા તાલુકાના ઉમરેઠી માલજીજવા અને સમરવાલ ગામ તેમજ વેરાવડ તાલુકાના ભેરાડા મંડોર ઈશ્વરિયા ઇન્દ્રોય નાવદરા સોન સોનરિયા સવની બાદલપર મીઠાપુર કાજલી પ્રભાસ પાટણ આ જ્યાં ગામોથી નદી પસાર થઈ રહી છે ત્યાં પાણીનું વહેણ વધવાની શક્યતા રહેલ હોવાથી આ ગામના નાગરિકોને સુરક્ષિત રહેવા માટે તંત્ર દ્વારા વિનંતી કરવામાં આવે છે નદીના પ્રવાહમાં કોઈએ ખોટું સાહસ કરીને નહવા માટે કે પસાર કરવા માટે જવું નહીં કારણ કે પ્રવાહ વધારે હોવાથી તણાઈ જવાની શક્યતાઓ રહેલ છે સિંગોડા ડેમ જે છે તે પણ સો ટકા ભરાઈ ગયો છે એટલે ખોડીદા તાલુકાના જે ડેમના નીચાણવાસના ગામો છે તેને પણ સૂચિત કરવામાં આવે છે કે પાણીનું વહેણ વધારે હોવાથી આપ કોઈ પણ પ્રકારનું સાહસ અંદર જવાનું કરશો નહીં